સુરત જઈ રહ્યા હતા તેઓ અંકલેશ્વર પાસેના નેશનલ હાઇવે ઉપર મોટાલી ગામના પાટિયા પાસેના અમરાવતી નદીનો બ્રિજ પસાર કરી અંકલેશ્વર તરફ જઈ રહ્યા હતા તે દરમિયાન ભરૂચ તરફ પૂરપાટ ઝડપે જતી ટ્રકના સુરેશ નામના ચાલકે સ્ટેરિંગ ઉપરનો કાબુ ગુમાવતા ટ્રક બંને હાઈવે વચ્ચેનું ડિવાયદર કુડી અંકલેશ્વર તરફના રોડ ઉપર આવી ટ્રક સાથે ભટકાઈ હતી આ દરમિયાન રાજેશ શાહુની ટ્રક પાછળ આવતી ટ્રક પણ હાઇવેની નીચે ઉતરી પલટી મારી ગઈ હતી